હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ નવા વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે દેવાંગ જે છે એણે બધાની સામે પોતે બદલાઈ ગયો છે અને એમ કહે છે કે મેં કોઈ તમને ખોટું કીધું નથી, મેં તમને બધું સાચું કહી દીધું છે. જ્યારે કંકુ એમ કહે છે કે તે દિવસે તમે અમને કંઈ બીજું કીધું હતું ને તમે હવે બદલી ગયા છો. તો હવે થોડું એ પછી આપણને બતાવવામાં આવે છે કે પોલીસ આવે છે અને દેવાંગને લઈ જાય છે. તો હવે કંકુ અને શ્રી આ બધું સત્ય પોતાના પરિવાર સામે લાવી શકશે, પોતાના પરિવારને કેવી રીતે બચાવશે અને આગળ શું થશે, આ બધું આપણને નવા એપિસોડમાં, એટલે કે આવનારા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો કંકુ રંગ પારકો, બની રહો અમારી સાથે આવા જ આવનારા વીડિયો માટે. અને અત્યારે હું આવા વીડિયો લેતો આવીશ. જ્યારે પણ મને કંઈ ન્યૂઝ મળશે ત્યારે હું તમારા માટે નવો વીડિયો લઈને જરૂર આવીશ. તો અમારી જોડે બની રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો અને જોતા રહો કંકુ રંગ પારકો. અને એ જુઓ કે હવે જોશી પરિવાર કેવી રીતે બચશે આ બધા ષડયંત્રમાંથી. So thank you so much for watching the video. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. Thank you so much.